જય માતાજી મિત્રો, ગમે તે અહીંયા પણ આમંત્રણ વગર પણ ખાવા આવે એવા માણસો તમને બતાવો. જુઓ મનસા, હવે તમે આ જમણવાર વિશે શું કહેશો?
જમણવાનું એવું છે કે અમે બે ત્રણ વખત કોઈને ખબર ના પડે એટલે હોય ખબરો વગર આમંત્રણ બેસી જાય.
હા, હા, બાકીનું પછી બીજું બીજું
હમણાં મોર્નિંગ એમ થવું છે કે આમંત્રણ ગાડી દિશા દાદા ચાર પાંચ જણા
ગમે તે અહીંયા તમે અચાનક કે રામપુરા નીકળ્યા છો અને વસમાં તમને મંડપ દેખાય તો તમે શું કરો?
પેઈ છે ગમે એ ખાવા.
જય માતાજી મિત્રો, કોક થાળીમાંથી લઈને ઉડી જતું હોય એમ છે અને ખાવા સારું ખૂબ મરે છે. ગમે તે અહીંયા પણ આમંત્રણ હોય કે ના હોય, ઉડી જવામાં પાયલોટ છે અને અહીંયાને જાતે જ આપણે કહેવડાવીશું. માનસુખભાઈ, તમે આ જમણવાર વિશે શું કહેશો?
શું કહેવો તો કહો.
તમે જમણવાર મળ્યો તો તમને કેવું લાગ્યું?
અમને એટલી ઢાઢક ચીરે બાદ છોડી ગયો.
હા, એવું એમ? મેને ગોળ તમે જમણવારની વાટ જોઈ રહ્યા છો
હા, મંડપ બે દાડે બધા તો લાઈટ ઊભા હતા, ચાર ખાવાનો થાય હારો.
એવું એમ?
હા,
આમ તમે આમંત્રણ, તમારા આમંત્રણનું કોઈ હાટો હતો નથી? હા,
ના આમંત્રણ અમે જે મંડપ આવે ને એ ખાવા બેસી જાય અને આ દૂધી છે હાથ ગંડું બાજુ જ નથી ખાવા વાળી રાજી છે.
હા, એવું એમ?
ટેબલ હોય ટેબલ હાથ ગણાનું અહીંયાથી હાથે ન્યા કરી દે બારે બાર.
પછી શું? હા, અને બાકીનું જો અચાનક તમને જો ઘરધણી ભાળી જાય અને તમને જો ડડ કરે તો તમે શું કરો?
હા, અમુક પાસે કોઈ હોતું નહીં એટલે બધે ખાલી હોય.
એક નંબરનો લુગવાડી જ છો.
હા,
ગમે તે અહીંયા, ગમે તે અહીંયા, ગમે તે હોય ખાવાનું કહી દો.
ગમે પૈસા ગમે અહીંયા.
ખાવા સારું તમે મરતા છો.
હા, અમુક ટાઈમે તો ભીડ હોય ને ભીડ તો હાથ ધોવાય ના થાય, ડાયરેક્ટ ખાવા બેસી જાય.
હે, ખાવાનું આ વાત તમારી સાચી. તો બીજું બાકીનું હવે કોઈ કહેશો બે બોલ?
બીજું શું કહું, અમારે તો અહીંયા મહિનો એવો ગયો હતો હોરે હોરો પાસ છોડી ગયો.
હા, આ મહિનો સારો જ્યો છે તમારે, ખાવા પીવામાં સારો રહ્યો છે એટલે થોડી બોડી બનાવી છે ને.
સારો ગયો. હા,
અને ઘરે દંડનો દડા કેટલા. માતાજી મિત્રો, નરેન્દ્રભાઈ છે. નરેન્દ્ર, ખાવા વિશે તમે કોઈ કહેશો? થોડા ઊંચો તાકશો. જય માતાજી મિત્રો, તમને બે ઉત્તર ગુજરાતના ટહુકતા કુકડા બતાવો. અને હીરાઈ ગમે ત્યાં જમણવારો અહીંયા પી જાય છે, પણ સાહ તો હીરાઈ એટલું પીવે છે કે આમ બાપડા ઘરધણી લાવતા થાકે છે. આ જુઓ, શું કેવું,
અમે આ મહિનામાં એટલી સાસ ઓરી જાય ત્યારે પીપળું ભરેલ પડ્યું.
સોરીને લઈ જાઓ બરો.
કેમ પાડે ભેળી કરે એવી આસ ભરેલી પડી ગઈ.
અને હોજીમાં ભજુ ઘટ્યું તમારા ઘરે લઈ જવાની શક્યતા ખરી.
ઓહો, ઝપલા લઈને આવો, અમે ત્યાં અહીંયા બધે થોલો લઈને આવો. વતાડો, થોલો વતાડો.
ઘરની ફેમિલી આખી લઈને આવો કે પછી એકલા?
ના, હું એકલો. થોલો વતાડો, થોલો વતાડો.
હા, અને પછી એ પોટકું છે મેલો ઘરના બોલે તો તમે શું કહેશો?
હું તો લેપડે વગાડું ને હારે કૂતરા ગઈ ને.
કૂતરાનો પણ તમારે ત્રાસ છે
હારે ઘણા થાય અહીંયા ખબર લગાડે છે ચોરી લઈને આયા છે.
એવું એમ? કૂતરા દેવા પણ તમને ઓળખે છે કે અરે સોરી ના આવ્યા છે એમ. કૂતરા તમારે વાટ જોઈને બેઠા છે ને
અરે એમને મેટે તારે ચીડે થઈ ગઈ કે ખાવાનું લાવ્યું છે.
એવું એમ. અને બાકીનું બીજું કોઈ હવે
રોટલી ના વાળો એટલે પડી વાળો.
રોટલી પણ લાવવી પડશે
એ બોલો બોલો
મિત્રો. હવે તમને રોટલી લેવા પણ જવું પડશે.
અલે અમે
જય માતાજી મિત્રો. અરે જે ભાડે અહીંયા ખાવાનું બસ એ ગોતતા જ હોય છે અને ખાવા સારું બે બે લડાતા હોય છે. જુઓ એકબીજા હમણાં થાળી સારું પણ લડાતા હશે આ જુઓ.
એ મોનસે શું કરે છે? લાય કે લાય નથી ખાવે.
અરે ખાવા છે.
છે ને મિત્રો, ખાવા સારું પણ જાણે કાળ પડ્યો એવું લાગે છે. એમને એમ નવરા ઊભા અને અરે ભાઈ થાળી લઈને ફરેલા જુઓ. બાકીનું હવે કોઈ કહેવાનું વધારાનું થતું નથી. હવે શાહમાં હડાસડી રાખશે. શાહ વાળું વધારે કોણ ઢેસે છે?
આ શું તારે આખો દાડો ખા ખા આ કાલ મેલી.
લે લે, તારા બે ગ્લાસ તો કેટલા ચાર ઓછા થઈ ગયા.
શાહ પણ વેચવાનું મિત્રો ચાલુ છે. જમણવારમાં બહુ મજા આવી ગઈ. અને બાકીનું અમારા મનસુખ
ખાવાનું શાક હતી.
એ ખાવા સારું લડાતા હતા પણ શાહ સારું મત લડો લા
પાછલો કેમેરા. શું મોનસે તું શું કહેતા હતો?
હેલા.
ખાવાનું
હજી તો કઈ ખાવું તું કરના ખાતા હતા ઉભા ઉભા કોના નંબર જ આવવા દે એમ નતા. લે હડો તો ખબર પડે. આવી દો હડા સડ ચા પીવા. હેડો.
જે મિત્રો બે જણા બે ભાઈઓ અમારા શાહની હડાસડીમાં આજે ઉપડ્યા છે. તો શાહ કોણ વધારે પીએ છે તમે બતાવો.
આ તો બોય સડે અહીંયા શું બોયું? અરે પણ મોઢેથી ચા પીવાની. એ ફટાફટ ચા ભાઈ, ગરમ આ ગરમ.
જુઓ વધારે કોણ પીએ છે બે એમથી બતાવશું તમને.
કબજે
મનજો તો મિત્રો એટલી ચા પીધી છે કે કપે પણ થઈ રહ્યા છે ને પાડાની ગોળ ચા પીવાનું ચાલુ છે.
ભર ભર
ભળો જો જો આ રણજીતભાઈ તમારી હાર મોનવા તૈયાર રહેજો.
આપણે હાર ના થાય.
તો જોઈ લો માનસુખભાઈ ત્રીજું ગ્લાસ પી રહ્યા છે અને રણજીત હજી બીજું ગ્લાસ નેટ પી રહ્યા છે. એટલે રણજીતભાઈની હાર શક્યતા ખરી.
લઈ જાય.
પટી ગયું હવે મિત્રો. માનસુખભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ, તમે જીતી રહ્યા છો. જીત્યામાં જીત્યામાં તમારું પેટ ફોડી રહ્યું એવું શક્યતા ખરી. અરે ભાઈ પીવી ત્રીજું ગ્લાસ, પેલો ભાઈ પાંચમા ગ્લાસે પહોંચ્યો છે.
હમણાં થોડી વાર જઈને હમણાં જોર મારું જોવા ખબર પડે.
તમારાથી કોઈ ના બનાવી તો પીવાવાળા પીને જતા રહ્યા.
લે ભાઈ
મનસુ આમ ચા પીધું તમે કેવું લાગ્યું?
હું તો ગયો, મને લોલીપોપ આલી જડો હવે.
લોલીપોપ. પેલો તમારો મોટો લંચીને આવે ને બધા તમે લોલીપોપ.
લોલીપોપ ખાવા આયા હતા.
મોઢે તો વળી ગયા હોય બધી શાન બાન બધું વળી ગયું હોય, આમ લોલીપોપ ખાવું પછી કેવી વાદી ઠાકોર બોલે છે મને.
હા, હવે પી રહી ગયો આપણે કમ્પ્લીટ. 5 ગ્લાસ 100 ગ્લાસ પી ગયો.
100 ગ્લાસ નથી પીધો ભાઈ, મનસુખભાઈની આ જીત છે, તમારી હાર છે.
એટલે તો અમારા કેમેરામેન ખોટું બોલો એકદમ.
એ તો મિત્રો બધા તમે તમારી નજરમાં જોઈ રહ્યા છો કેમેરા બધા અને તમારું શું કહેવું હોય?
બાકી કોઈ દાડો આપણે ખોટું બોલ્યા જ નથી.
બાકીનું વધારાનું કોઈ કહેવાનું થતું હોય તો બે મુદ્દો પર, એટલે આપણે બધું પૂર્ણ કરશું વિડીયો.
બસ હવે જો મોસમ મળ્યો તો હુઈ જાવ ને.
તમે વધારે ખાઈ ગયા હતા.
હા, દિનેશ ભુવાજી, ગોગાના ભુવાજી આવી પધારી ગયા છે.
હા, અને મિત્રો તમે દિનેશજી ભુવાજી બતાવો, ભુવાજી બતાવો.
પટેલ આવ્યો હવે ખબર.
આપણા આ છે ભુવાજી.
ઓહો આવરા, જય માતાજી.
ભુવાજી જય માતાજી. હા રેડી. અને બાકી હવે વધારાનું કોઈ કહેવાનું થતું નથી. ચલો રંજીતભાઈ, આ છે કાઉન્ટર. કાઉન્ટર ઉપર પણ કોઈ બીજી તારીખ હવે ટૂંક જ સમયમાં.
હવે વાત બીજી તારીખ છે, ગોચી દે કે નહીં ગોચી? અને આ શિવા થોડો કેમેરો બંધ કરી દે.
હે ના ના, આપણે સોર એ સોર, આ મિત્રો સોર ઘરે ભળો.
છોકરા હારું બે લાડુ લેવા દે.
ના ના, છોકરો તારો લઈને આવું તેમ ના ચાલે.
અરે છોકરો ન થાય, અમે તો લેવાની છે.
હા ઓકે મિત્રો, હવે
એ ઠાકોર નો માથા પારે ગમે એવી ટોપ ને નમાવે, આજે પૂછી લેજો બજારમાં આજ મોનજો ભાઈ અમારો સકડો ચલાવે.
ચાલો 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 ચાલો, ફરવા લખડવા
છે તાવું હેન્ડલ તો મારો તમારું.
તમારે જવાનું છે બોલો.
અમારે હળિયાજ
હલિયલ હલિયલ 500 રૂપિયા થાય.
500 ના સસ્તા લઈ લીધો, પણ 80 ચાલુ કરવી પડશે તમારે.
એસી ફુવારે ભાડે ઉપર છે, ફુવારે ચાલ થઈ જાય.
મારો ગોઠવ્યો છે. ઓવે અરે બોર્ડર
આ પેલા વરના જવું છે, વરના જવું છે, ભોડું ગાડીને બહાર નેહરી દઉં.
અરે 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 સંદરૂપ છે આ ભાઈ.
સંજરૂપ છે, સંજરૂપ.
જય માતાજી મિત્રો, બોલો તો.
જો અમારા વાહરીભાઈ સંદરૂપ વાળું છે. જો બહાર નીકળી ગયા છે.
જો
બરાબર વાદીભાઈ, હા વાદીભાઈ
ભાઈ એટલે રે એટલે
જય માતાજી મિત્રો, તમને અમે સંદ્રુપ વાળી ગાડી બતાવીશું આજે.
તમે નહીં જોઈ હોય તો આ જોઈ લો. બાઈક લઈને ભાઈ.
માતાજી મિત્રો, આજે તમને રંજીતભાઈ અને માનસુખભાઈ બંને નવી ગાડી લાવી છે. તો મિત્રો તમને બતાવું એ ગાડી સંતૃપ્તવાળી છે, કેવી છે કેવી નથી તે તમને બતાવશું. માનસુખભાઈ આ નવી લીધી?
આ નવી લીધી, નવી મોડેલ 2024.
ચારે લીધી 2024 અને સંતૃપ્તવાળી છે ને?
હા, સંજુભાઈ
હા ભાઈ સંદરૂપ ખોલ દે ભાઈ, તો ઓલી બાજુ જા.
આ રંજીતભાઈ સંતૃપ્ત ખોલીને જરા બહાર આવીને તમે જનતાને બતાવશો ને.
હવે સંજુપ હું ખોલું બોલે.
જુઓ મિત્રો, આ સંતૃપ્તવાળી ગાડી છે. જેને પણ ઓર્ડર લેવા હોય 49 49 89 98 ઉપર નંબર પર ફોન કરે. અને મિત્રો સંતૃપ્તવાળી તમને બતાવો, જો દેખો આ સંતરૂપ ખોલો ભાઈ. જો મિત્રો, રણજીતભાઈ પણ સંતરૂપ ખોલીને બહાર નીકળી ગયા છે.
જય માતાજી.
અને બાકીનું વધારાનું હોય
કોઈને કોઈને લગ્ન પ્રસંગમાં લઈ જાવ તો એકદમ મસ્ત વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. રેડી?
લગ્ન પ્રસંગના ઓર્ડર માટે મળો. અને બાકીની તમને પાછળથી પણ બતાવો કે પાછળથી પણ બૂમ પડાવે એવી છે, જુઓ ખાલી. અને એનું તમે મશીન તો પણ જોયું જ નહીં હોય, જુઓ.
એકદમ ફોર્ચ્યુનર મોડલ છે, ફોર્ચ્યુનર.
નવું મોડલ નીકળ્યું છે હમણાં, જેને પણ ઓર્ડર આપવા હોય.
હા, ફૂલ એસી એસી, ફૂલ ફૂલ એસી. ત્યાં તો બરફ જમા પર મારતો.